નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. આજરોજ નિરાલી હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પદ્મ વિભૂષણ સેવાભાવી એએમ નાયકના જન્મદિવસ નિમિત્તે આ નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં હૃદય રોગ, કેન્સરના રોગ, મગજના રોગ, પથરીના રોગ, કિડનીના રોગ, સ્ત્રી અને બાળ રોગ, ફેફસાના રોગ, જનરલ અને લેપ્રોસ્કોપી સર્જરી, કાન, નાક અને ગળાના રોગો, ચામડીના રોગ, આ તમામ રોગોની તપાસ કરવામાં આવી હતી. તેમજ લેબ, રેડિયો ઇન્વેસ્ટિગેશન અને દવાઓ ઉપર 10% રાહત પણ આપવામાં આવી હતી. વાંસદાના મોટી ભમતી પ્રાથમિક શાળામાં કલા સંવર્ધન પ્રગતિ મંડળ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી. વાંસદા તાલુકાના મોટી ભમતી પ્રાથમિક શાળા પાસે વીર શિવાજી ગ્રાઉન્ડ ખાતે 5મી જૂન 2024 વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણની ઉજવણી કરવામાં આવી. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં શાળાના આચાર્ય, તેમનો સ્ટાફગણ તેમજ નાના ભૂલકાઓ, સ્વામી વિવેકાનંદ ભારતી પૂર્વ પરીક્ષાલક્ષી નિઃશુલ્ક પ્રી રિક્રુટમેન્ટ નિવાસી તાલીમ કેમ્પ, યશ એડવેન્ચર અને પર્વતારોહણના તાલીમાર્થીઓ કાર્યક્રમ અતિથિ વિશેષ Vansda National Park Special Forest Officer Minaben Dhoom, Maheshbhai Pawar તેમજ નીલ પટેલ અને સારસ્વત મિત્રો તેમજ ડોક્ટર વિજય પટેલ કેમ્પ આયોજક આજના દિવસનો મહિમા કહી પ્રકૃતિ, પર્યાવરણ, જળ, જંગલ, જીવ અને જમીનનું જતન કરવા માટે પહેલ કરવામાં આવી હતી. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ યોજાયો. સતત વધતા જતા તાપમાન, કમોસમી વરસાદ, વાવાઝોડું વગેરે કુદરતી આફતો સામે બચવા તેમજ જળ, વાયુ, જમીનનું સંરક્ષણ કરવા અને પ્રકૃતિનું જતન કરવાના હેતુ સાથે નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારીના કુલપતિ ડોક્ટર ZP પટેલના માર્ગદર્શન અને સૂચનના ભાગરૂપે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી ખાતે વિશ્વ પર્યાવરણ જાગૃતિ કાર્યક્રમનું આયોજન હાથ ધરાયું.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે.
ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
નવસારી જિલ્લાની ગુરુકુલ વિદ્યામંદિર સુપા ઇકો ક્લબ દ્વારા 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ પર્યાવરણ દિવસ દર વર્ષે 5 જૂનના રોજ ઉજવવામાં આવે છે અને પર્યાવરણની સુરક્ષા માટે જાગૃતિ અને કાર્યવાહીને પ્રોત્સાહિત કરવા માટેનું સંયુક્ત રાષ્ટ્રનું મુખ્ય સાધન છે. સર્વપ્રથમ 1973માં સમગ્ર વિશ્વમાં આ ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે નવસારી જિલ્લામાં ગુરુકુલ વિદ્યામંદિર સુપા ઇકો ક્લબ દ્વારા 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રતિક વૃક્ષારોપણમાં ગુજરાત ગુરુકુલ સભાના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બિલીમોરા ગાયકવાડ મિલના રહીશો દ્વારા વિવિધ માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર અપાયું. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. નવસારીમાં સ્કૂલ વાન સંચાલકોની મિટિંગ યોજાઈ. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 36.0 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 28.1 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 79% જ્યારે સાંજે 50% રહ્યું હતું. હવાની ગતિ 5.7 કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પશ્ચિમ તરફ રહી હતી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.